સર્વાનુમતે એક અવાજે કીધું છે કે કાં તો આ રૂટ ચેન્જ કરવામાં આવે, એક પણ ખેડૂતના ખેતરમાંથી લાઈન ન નાખવામાં આવે, અને જો નાખવામાં આવશે તો મરમઠ ગામ છે એ તમામ જે લોકસભાની અંદર કોઈ પણ પ્રકારની ચૂંટણી હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, લોકસભા હોય કે કોઈ અન્ય ચૂંટણી હોય, તમામ ચૂંટણીનો બહિષ્કાર કરશે ને.
ખેડૂતોને જ્યારે સમસ્યા હોય ત્યારે એ મોટાભાગે બોલતા નથી. જ્યારે બોલે છે ત્યારે એકદમ આક્રમકતાથી બોલે છે અને પ્રશ્ન કર્યા પછી પણ એના નિરાકરણ ન આવે તો એ શું કરે? ખેડૂતો એ ભૂલી જાય અને પછી પોતાના કામ પર વળગી જાય અને એવું માની લે કે આ તો નિયતિ છે, ખેડૂત બન્યા એટલે આટલું તો ભોગવવું જ પડશે. પણ હજુ પણ અનેક ખેડૂતો એવા છે જે પોતાના હક માટે લડતા હોય છે, પોતાની સમસ્યાઓ બેબાક રીતના રજૂ કરતા હોય છે અને એવા અનેક ખેડૂતો જે છે એ હજારો ખેડૂતોનું પ્રતિનિધિત્વ કરતા હોય છે. એક અવાજ ઉઠે તો એનું સોલ્યુશન આવે છે, એના બહુ જ બધા ઉદાહરણ છે અને ખેડૂત સાથે પણ કંઈક એવું જ થાય છે. મરમઠ ગામમાં એક સમસ્યા હતી, વર્ષોથી એ સમસ્યા છે કે ખરાબ જે કેમિકલવાળું પાણી છે એ ખેતરોમાં પહોંચે છે, પાણી ખરાબ કરે છે અને ખેડૂતોને એનાથી ખૂબ નુકસાન થાય છે. એક યોજના આવે છે, પછી એ યોજનામાંથી જે પાઇપ બનાવી અને એ પાણી જેતપુર સુધી પહોંચાડવા માટેની અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવે છે, જેમાં પણ ખેડૂતોને ખૂબ નુકસાન થવાનું છે. અનેકવાર ખેડૂતોએ રજૂઆત કરી છતાં કોઈએ સાંભળી નહીં. એ રજૂઆતો પછી એ પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચ્યા. પરેશભાઈ ગોસ્વામી એ ગામની મુલાકાતે જાય છે, ખેડૂતો સાથે વાત કરે છે, આવેદનપત્ર આપે છે અને પછી એ ખેડૂતો ચીમકી આપે છે કંટાળીને કે જો અમને ન્યાય નહીં મળે અને જો અમારી સાથે જે થયું છે એમાં સરકાર કંઈ આ યોજના બંધ કરે કે પછી આ યોજનાની કંઈ બીજો ઓપ્શન કાઢે એવું નહીં થાય તો પછી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ચૂંટણીના બહિષ્કારની વાત આવે ત્યારે બધાને ખબર પડે કે કેટલા કંટાળેલા હશે. એ સત્તા પક્ષ હોય કે પછી એમના ત્યાંના સ્થાનિક ઉમેદવાર હોય, એ બધાને સવાલ કરી રહ્યા છે કે ખેડૂતો સાથે આવો અન્યાય કેમ થઈ રહ્યો છે. મરમઠ ગામમાં પરેશ ગોસ્વામી પહોંચ્યા તો એ શું કહી રહ્યા છે, સાથે એ પીડિત ખેડૂતો જે છે એ શું કહી રહ્યા છે તે સાંભળો.
જય જવાન, જય કિસાન. આજે અમે મળ્યા છે જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના મરમઠ ગામે. મરમઠ ગામે અમે બધા ખેડૂતો એકઠા થયા છે. મરમઠ ગામના ખેડૂતો ઉપર એક આફત આવી છે, એક મુસીબત આવી છે અને આ મુસીબત માટે અમે બધા એકઠા થયા છે. મુસીબત એવી છે કે આમ તો વર્ષોથી જે જેતપુરનું જે કેમિકલનું પાણી છે એ આ તરફ આવે છે ને અનેક ખેડૂતોની હજારો એકર જમીનો છે એ વર્ષોથી ખરાબ કરતું હતું. એમાં વર્ષોથી આ ખેડૂતો પીડાતા હતા. હવે એમાં સમસ્યા એ અત્યારે આવી છે કે હવે એમાં એક યોજના છે, જે કેમિકલનું પાણી છે એ જેતપુરથી લઈને છેક દરિયા સુધી પહોંચાડવાનું છે. એમાં જે સરકાર છે એ આ કેમિકલની પાઇપલાઇન નાખી રહી છે. તો આ પાઇપલાઇન છે એનો રૂટ અત્યારે જે ચાલી રહ્યો મુજબ લીંબુડા થઈ મરમઠ થઈને અહીંથી પણ આગળ અનેક ગામોમાંથી પસાર થવાની છે અને એ લાઈન જે પસાર થઈ રહી છે એમાં ઘણા ખેડૂતના ખેતરમાંથી આ લાઈન પસાર કરવાના છે. એને કારણે ખેડૂતોને અનેક પ્રકારની સમસ્યા આવશે. એ લાઈન તૂટે તો પણ ખેડૂતોને સમસ્યા છે, કાલ સવારે બોર કરવો હોય તો પણ સમસ્યા આવે છે. અને આ જે અત્યારે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે આમાં અનેક ખેડૂતોને આની નોટિસ આપી દેવામાં આવી છે. કાગળ ઉપર સર્વે થઈ ગયું છે પણ ખેડૂતોની સહમતિ લેવામાં આવી નથી. જ્યારે આજે મેં પણ મરમઠ ગામની મુલાકાત લીધી ત્યારે ખબર પડી કે સર્વેની વાત કરે છે, પણ વાસ્તવમાં ખેડૂતો છે આ સર્વેમાં સહમત નથી. ખેડૂતોની ઈચ્છા એવી છે કે અમારા ખેતરમાંથી આ લાઈન ન નીકળવી જોઈએ. જ્યારે આ ગામ હોય કે અન્ય ગામ હોય, અનેક જગ્યાએ નદી તળની જમીનો એમને ખરાબાની પડી છે, ગૌચરની જમીનો ખરાબાની પડી છે. એટલે જો સરકાર ધારે તો ખરાબાની જમીનમાંથી લાઈન કાઢી અને ખેડૂતોની એક ઇંચ જમીન છે એ પણ આમાં સંપાદન ન કરવી પડે ને ખેડૂતોને હેરાનગતિ ન થાય, આવું આયોજન થઈ શકે એમ છે. છતાં પણ સરકારે આ નથી કર્યું અને જો ખેડૂતોના ખેતરમાંથી કાઢી રહી છે લાઈન, તો આ ખેડૂતોનો અત્યારે રોષ છે કે અમે આ ક્યારેય પણ સહન કરવાના નથી. આ લાઈન નાખવા બાબતે ખેડૂતોની ખેતરમાં લાઈન આવે એ બાબતે દરેક ખેડૂતનો વિરોધ છે. એટલે આજે મરમઠ અને આસપાસના ગામના જે ખેડૂત ભાઈઓ બધા મળ્યા છે એની અંદર બધાએ સર્વાનુમતે એક અવાજે કીધું છે કે કાં તો આ રૂટ ચેન્જ કરવામાં આવે, એક પણ ખેડૂતના ખેતરમાંથી લાઈન ન નાખવામાં આવે, અને જો નાખવામાં આવશે તો મરમઠ ગામ છે એ તમામ જે લોકસભાની અંદર કોઈ પણ પ્રકારની ચૂંટણી હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, લોકસભા હોય કે કોઈ અન્ય ચૂંટણી હોય, તમામ ચૂંટણીનો બહિષ્કાર કરશે ને ક્યારેય પણ કોઈ જ પાર્ટીને મતદાન નહીં કરે. જ્યાં સુધી આ પ્રશ્ન સોલ્વ ન થાય ત્યાં સુધી આ મરમઠ ગામના ખેડૂત છે એ પોતાની મક્કમ મન બનાવી લીધું છે. અને આજે મરમઠ ગામની અંદર ગામના જે પ્રથમ નાગરિક કહેવાય એવા સરપંચ પરબતભાઈ પણ હાજર છે અને પરબતભાઈ પણ ગામ વતી બે શબ્દ કહેવા માંગે છે.
મારું ગામ મરમઠ, મરમઠ સરપંચ વરુ પરબતભાઈ મસરીભાઈ. જેમ પરેશભાઈ આગળ વાત કરી છે તો અમે ગામે નિર્ણય કર્યો છે, અમારા ગામની સાથે 10 ગામ જોડાયેલા છે કે આગામી કોઈ પણ ચૂંટણીમાં અમે મતદાન નહીં કરીએ. આ અમારો ફાઇનલ નિર્ણય છે. જો આનો કાંઈ રૂટ ચેન્જ નહીં કરવામાં આવે અને કાંઈ પણ ફેરફાર નહીં થાય તો આ અમે ગામ લોકોએ નક્કી કરેલું છે.
કુતિયાણા તાલુકાના મોડદર ગામનો ખેડૂત છું. અમે મરમઠ સાથે આ મિટિંગમાં બધા જોડાણા છે અને જે કેમિકલ વાળી લાઈન જમીનમાંથી બહાર નીકળે છે, એ જમીનમાં જે નીકળે છે ત્યાં એક તો 12 મીટર લાંબી પહોળી લાઈન નાખવાનું નક્કી કરેલ છે. એના કારણે દરેક ખેતરોમાંથી જ્યાંથી લાઈન નીકળશે ત્યાં નદી જ બની જવાની છે. કારણ કે વરસાદી ચોમાસામાં પાણી એટલું બધું આવે છે કે ઘેડ ચોમાસાની મોસમ ન લઈ શકતો અને નાનો એવો એક ખાડો ગારેલો હોય તો પણ ત્યાં નદી બની જાય છે. તો આ તો 12 મીટર પહોળી છે, એટલે અમારા ખેતરોમાં કોઈ હિસાબે અમે લાઈન કાઢવા દેવાના નથી એ નક્કી કર્યું છે. અને જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી બધા ગામ મતદાનનો બહિષ્કાર કરશે.